નાગરિકોની સુરક્ષા માટે સતત ચોવીસ કલાક ફરજ બજાવતા પોલીસકર્મીઓના આરોગ્યની કાળજી રાખવા વિશ્વ હૃદય દિવસ નિમિત્તે ભુજ ખાતે વિશેષ આરોગ્ય ચકાસણી કેમ્પ યોજાયો હતો. એકોર્ડ હોસ્પિટલ, પશ્ચિમ કચ્છ પોલીસના સંયુક્ત ઉપક્રમે આ કેમ્પ યોજાયો હતો, જેમાં સૌથી વધુ પોલીસ કર્મીઓની તપાસ સાથે સીપીઆર ટ્રેનિંગ પણ આપવામાં આવી હતી. કેમ્પના આરંભ પ્રસંગે જિલ્લા પોલીસ અધિક્ષક વિકાસ સુંડા, ડીવાયએસપી એમ જે ક્રિશ્ચિયન, નખત્રાણા પીઆઈ અશોક મકવાણા તેમજ અન્ય પીઆઈ, પીએસઆઈ ઉપસ્થિત રહ્યા હતા. એકોર્ડ હોસ્પિટલના ડોક્ટર જ્ઞાનેશ્વર રાવે પોલીસ અધિકારીઓનું સ્વાગત કરતા આ કાર્યક્રમને સમયની જરૂરિયાત ગણાવ્યો હતો. Doctor Jitendra Sharma, doctor Parthrajsinh Jadeja, doctor Viral doctor Hiral Rajdev, doctor Pankaj Bharadva, doctor Pooja Goswami, doctor Dilip Vaghela, doctor Samsuddin Khoja doctor Samsuddin Khoja તેમજ પેરામેડિકલ સ્ટાફની હાજરીમાં આરોગ્ય તપાસ પ્રક્રિયા હાથ ધરાઈ હતી. આ અવસરે ડોક્ટર જીતેન્દ્ર શર્માએ પોલીસ સ્ટાફને સીપીઆર ટ્રેનિંગ આપ્યું હતું. તબીબી તપાસ અંતર્ગત પોલીસ કર્મીઓનું બીપી, શુગર, હાઇટ, વેઇટ, આંખોની તપાસ, ઇસીજી, ઇકો કાર્ડિયોગ્રામ તથા બ્લડ ટેસ્ટ કરાયા હતા. એસપી વિકાસ સુંડાએ આયોજનને સરાહતા પોલીસકર્મીઓ માટે નિયમિત આરોગ્ય ચકાસણી અત્યંત જરૂરી હોવાનું જણાવ્યું હતું. ડોક્ટર જ્ઞાનેશ્વર રાવે તબીબી ટીમના કાર્યને બિરદાવતા ભૂકંપ સમયની સેવાઓ યાદ કરી તબીબોનો આભાર માન્યો હતો.